નમસ્કાર મિત્રો, સ્વિંગ સ્ટોક આપણી ચેનલની અંદર તમે પહેલી વખત આવ્યા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે દરરોજ તમારા માટે સ્વિંગ ટ્રેડિંગના એવા એવા વીડિયો લાવીએ છીએ જેથી તમને દરરોજ બેથી ત્રણ ટકા રિટર્ન મળી જાય. આપણે ઓલ ઓવર ચેનલ જ્યારે ચાલુ કરી ત્યારે એવું કીધું હતું કે આપણે મહિને પાંચથી છ ટકા રિટર્ન અપાઈ દઈશું, પણ હાલમાં દસથી અગિયાર દિવસ થયા છે છતાં પણ આપણું પ્રોફિટ પાંચથી છ ટકા કરતાં વધી ગયું છે. અત્યારે સાતથી આઠ ટકા જેવું રિટર્ન મળી ગયું છે. તો જેમ બને એમ જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જલ દરરોજ આપણા વીડિયો જોતા રહો. તો આજનો વીડિયો ચાલુ કરીએ એના પહેલાં આપણે ગ્લોબલ માર્કેટ અને આપણા એફઆઈઆઈના ડેટા, એફઆઈઆઈ અને ડીઆઈઆઈના ડેટા શું કહે છે એ જોઈ લઈએ. તો આવી ગયા છીએ આપણે એનએસસીની વેબસાઇટ ઉપર. અહીંયા છે ડીઆઈઆઈના ડેટા. તો ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટે બસો ને ત્રીસ કરોડ રૂપિયાની ખરીદી કરી છે, જ્યારે એફઆઈઆઈ એફપીઆઈ એટલે કે ફોરેન ઇન્સ્ટિટ્યૂટે સત્તરસો ને પંચાવન કરોડની ખરીદી કરી છે. દરરોજે દરરોજ ફોરેન ઇન્સ્ટિટ્યૂટવાળા હવે ખરીદી ચાલુ કરી દીધી છે, એટલા માટે આપણું માર્કેટ હાઈ રહેવાની સંભાવના રહે છે. આજે આજનું માર્કેટ આપણે જોઈએ તો સવારથી તો પોઝિટિવ એમનેમ ચાલ્યું આવતું હતું, ખુલ્યું હતું નેગેટિવ, પણ પછીથી પોઝિટિવ થઈ ગયું હતું. તે આપણું માર્કેટ છેક સાડા બાર સુધી પોઝિટિવ રહ્યું અને પછીથી પડવાનું ચાલુ થયું તો સારું એવું માર્કેટે કરેક્શન કરી દીધું. એકસો ને બાવીસ પોઈન્ટ જેટલું છેલ્લે માર્કેટ નીચે આવ્યું અને અત્યારે આપણે ડાઉ જોન્સ જોઈએ તો ડાઉ જોન્સ પણ નીચે જ આવ્યું છે, જે સાડી પાંચસો પોઈન્ટ અત્યારે બતાવે છે. સાતસો પોઈન્ટ જેટલું વચ્ચે માઇનસ હતું, પણ હવે રિકવરી ચાલુ થઈ છે. તો મને લાગે છે કાલ જેવું મિક્સ રિએક્શન આજ પણ રહેશે અને સવાર સુધીમાં જો સો પોઈન્ટ જેટલું પણ માર્કેટ માઇનસ હશે તો આપણે માર્કેટને પોઝિટિવ જ ગણીને હાલીશું. આગળ વાત કરીએ તો આપણે ઘણા બધા શેર આપ્યા હતા કાલે અને એ પહેલાં પણ બે દિવસ પહેલાં પણ એક શેર આપેલો, આ તો કાલે જ આપણે આપેલો હતો. તો એ આજે જેને મેં કીધું એને કાલે જેણે પ્રોફિટ નહોતો કર્યો એ લોકોને આજે પ્રોફિટ મળી ગયો હશે. મેં કીધું હતું પચાસે આપણે વેચવાનું છે, તો પચાસે તો ડાયરેક્ટ પચાસની ઉપર એકાવને તો આજે ખુલ્યો હતો અને જેણે સાઠે પણ પ્રોફિટ બુક કર્યો હશે એનો પણ આજે પ્રોફિટ થઈ ગયો હશે. તો તો મિત્રો, ત્રિવેણી ટર્બાઈને સારો એવો પ્રોફિટ આપી દીધો છે. હવે જ્યારે બીજી વખત તમને આ વીડિયો બનાવી ન કહેવામાં આવે ત્યાં સુધી આ શેરને એમણે વોચ લિસ્ટની વોચ લિસ્ટની અંદર રાખવો. હું આ શેરને સાતસો ને ચાલીસની આજુબાજુમાં આવે ત્યારે ખરીદવા માટે પ્રેફર કરીશ. આગળ જોઈએ, બીજો શેરમાં પણ આપણે એક નફો લઈ લીધો છે, તેનું નામ છે ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ. કાલે ઘણા બધા લોકોએ પ્રોફિટ બુક કરી લીધો હતો અને જે લોકોએ નહીં કર્યો હોય એને આપણે ટાર્ગેટ આપ્યો હતો કે બસો ને વીસે આપણે ખરીદવાનો છે. કાલે બસો ને બારે બંધ થયેલો હતો. તો આજે ડાયરેક્ટ બસો ને ચોવીસે તો ઓપન થયો હતો, તો એ લોકોને પણ આજે પ્રોફિટ બુકિંગ થઈ ગયું હશે અને મારે પણ આજે આની અંદર પ્રોફિટ બુકિંગ થઈ ગયું છે. અને જે લોકોને મેં નવા નવા લોકોને લેવું હોય તો આને મેં આપણે આજના માટે પ્રોફેર કર્યો હતો કે ભાઈ આને આપણે બારસો ને સોરી અગિયારસો ને પંચાણું આવે ત્યારે લેશું, તો એ લોકોને પણ આજે અગિયારસો ને બાણું સુધી આવેલો છે, એટલે એ જે લોકોએ લેવા માટે મૂક્યો છે એ લોકોને પણ આવી ગયો હશે અને સારા એવા પ્રોફિટમાં એ પણ હશે, એટલે કે દસ રૂપિયાના પ્રોફિટમાં એ પણ હશે. હવે સવારે એને બારસો ને દસે નીકળી જવું હોય તોય ઠીક છે અને બારસો ને પચીસ સુધી વેઇટ કરવી હોય તો પણ ઠીક છે. મારે તો આ સ્ટોક આવી ગયો હતો મારા અકાઉન્ટમાં, એટલે મેં આને બારસો ને પચીસે વેચવા માટે હું પ્રેફર કરું છું, હું એટલે વેચવાનો છું. આગળ જોઈએ તો આપણે ત્રીજો શેર છે કેપીઆઈ ગ્રીનટેક. આને મેં ચાર પાંચ દિવસ પહેલાં બારસો ને ત્રીસે લેવા માટે પ્રેફર કર્યો હતો. અહીંયા અહીંયા આજુબાજુમાં કંઈક હતો ત્યારે મેં અહીંયા હતો ત્યારે મેં કીધું હતું ચાલી હતો ત્યારે કે ત્રીસે આવે તો લઈ લેવું, એ લોકોએ લીધો હશે અને પાંચ દિવસની અંદર અંદર આજે આ સ્ટોકે મેં જે ટાર્ગેટ આપેલો હતો એ ટાર્ગેટ એચીવ કરી લીધો. મેં સત્તરસો ને એંશીનો ટાર્ગેટ આપ્યો હતો, આજે સત્તરસો ને પંચાણું સુધી વહી ગયો છે. જે લોકોએ પ્રોફિટ બુક કરી લીધો હોય એ લોકોને પ્રોફિટ થઈ ગયો હશે અને જેણે નહીં કર્યો હોય એ પણ અત્યારે હાલમાં પ્રોફિટમાં ચાલતા હશે. ત્રણ ટકા કરતાં પણ વધુ પ્રોફિટ આપણે આની અંદર એક જ સ્ટોકની અંદરથી આપણે લઈ લીધો છે. હવે કાલે અત્યાર સુધી તો જે થઈ ગયું એ આપણા બધા સ્ટોકમાં આપણે પ્રોફિટ બુક થઈ ગયું છે. એક પણ સ્ટોક કોઈના અકાઉન્ટમાં હશે નહીં, હશે તો માત્ર ને માત્ર godrege ઇન્ડસ્ટ્રીઝ હશે. એનો પણ ટાર્ગેટ આપણે બારસો ને પચીસ મૂકીને હાલીએ છીએ અને છેલ્લામાં છેલ્લા બાર બાર બારે વેચી દેવો, એટલે કે બારસો ને બારે વેચી દેવાનો શું, જો માર્કેટ નીચે જાય એવા બીક ડર લાગશે તોની વાત છે. હવે આગળ કાલે જો માર્કેટ પડેલું રહે અને જો આઈટીસી ને લેવાનો મોકો મળે તો હું કાલે આઈટીસીને ખરીદવાનો છું. અત્યારે આને પાંચસો ને તેર રૂપિયા ભાવ ચાલી રહ્યો છે આઈટીસીનો. હું આને પાંચસો ને દસ સુધીમાં લેવા માટે સવારે મૂકવાનો છું. પાંચસો ને દસે મારા અકાઉન્ટમાં આવી જાય એટલે હું આને પાંચસો ને સોળ સોળની અંદર હું આને વેચવા માટે પણ મૂકવાનો છું પરમ દિવસે. અને કાલે ને કાલે જો મારો ટાર્ગેટ એચીવ થઈ જાય તો તો કોઈ સવાલ છે નહીં. બીજો સ્ટોક છે ચેમપ્લાસ્ટ. મેં અગાઉ પણ કીધું હતું કે ચેમપ્લાસ્ટ સનમારને ચારસો ને બાણુંની આજુબાજુમાં ખરીદી લેવો. જે લોકોએ અગાઉ ખરીદવા મૂક્યો હશે એના અકાઉન્ટમાં આવી ગયો હશે અને જેના અકાઉન્ટમાં આવી ગયો હોય એને પાંચસો સુધીમાં અથવા તો ચારસો ને બાણુંમાં લીધો હોય અને પાંચ પાંચસો સુધીમાં સેલ કરવા માટે મૂકી દેવાનો. જેને પંચાણુંમાં આવ્યો હોય એને પાંચસો ને પાંચે સેલ કરવા માટે મૂકી દેવો. મારે તો આ સ્ટોકને આજે મૂક્યો નહોતો, હું ભૂલી ગયો હતો. તો હવે હું આ સ્ટોકને ચારસો ને નેવું સુધીમાં ખરીદવા માટે સવારે મૂકવાનો છું. જો આવી જાય તો હું આને પાંચસો ને પાંચસોની અંદર આ સ્ટોકને પાંચસોનો ભાવ આવે એટલે સેલ કરવા માટે મૂકી દેવાનો છું. હવે વાત કરીએ dmartની. આપણે આની વાત થઈ હતી કે ભાઈ આપણે બાવન પચાસ આવે તો અડધી ક્વોન્ટિટી આપણે ખરીદવાની છે. તો આજે બાવન પંચાણું સુધી નીચે આવી ગયો છે. જો કાલે પાછો જો બાવન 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 પચાસ આવી જાય તો હું મારે જેટલા લેવાના એ એનાથી પચાસ ટકા ક્વોન્ટિટી હું લઈ લેવાનો છું. અને જો મારે સો સ્ટોક લેવાના છે તો હું પચાસ સ્ટોક કાલે બાવન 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 પચાસ લેવા મૂક મૂકવાનો છું. અને જો એનાથી પણ નીચે જાય તો હું બાવનસો એ પાછા બીજા પચાસ ખરીદવા માટે મૂકી દેવાનો છું. તો આ રીતે આ dmartની અંદર ચાલુ dmartમાં સારું એવું પ્રોફિટ મળશે એવું મને લાગે છે. અને આનો ટાર્ગેટ કહું તો ત્રેપનસો, બાવનસો બાવન આવે તો પણ ભલે અને બાવનસો એ આવે તો પણ ભલે, સેલ આપણે ત્રેપનસો એ કરવાનો છું. તો આ આજના ત્રણ સ્ટોક આ હતા જે ખરીદવા માટે સવારે હું મૂકવાનો છું. અને બીજા જે મેં અગાઉ સ્ટોક બતાવ્યા એને આપણે સેલ કરી દીધા હશે, જેણે મારા કહેવાથી ખરીદ્યા હશે એ લોકોએ. તો આ હતા આજના ત્રણ સ્ટોક. નમસ્કાર મિત્રો.